નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ બાવીસ ઓક્ટોબર અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો ટ્રમ્પની સુરક્ષામાં મોટું છીંડું જોવા મળ્યું છે. વ્હાઇટ હાઉસમાં બાહ્ય સુરક્ષા બેરિયર સાથે કાર અથડાવી દેવાઈ હતી. આ ઘટના સમયે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના પરિવાર સાથે વ્હાઇટ હાઉસની અંદર જ હાજર હતા, જેના કારણે સુરક્ષા એજન્સીઓમાં હોબાળો મચી ગયો હતો. આ અંગે વિસ્તારથી જાણકારી મેળવીશું. સાથે જ દેશભરમાં દિવાળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જ્યારે ગુજરાતીઓ સાંજે બેસતું વર્ષ ઉજવી રહ્યા છે. એવામાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી કરી હતી. અમેરિકામાં વસતા ભારતીયોને સંબોધિત કરતા ટ્રમ્પે કહ્યું હતું કે મારા તરફથી ભારતીયોને દિવાળીની શુભકામનાઓ. મારી વડાપ્રધાન મોદી સાથે ટેલિફોન પર શાનદાર વાતચીત થઈ. અમે વેપાર સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી હોવાનો દાવો કર્યો છે અને તેના પર વિસ્તૃત છણાવટ કરવામાં આવશે. સાથે જ ટ્રમ્પે અમેરિકામાં એચ વન બી વિઝા ફીઝને લઈને હવે અમેરિકા તરફથી એક મોટું અપડેટ આવ્યું છે, જે લગભગ એક લાખ ડોલર એટલે કે નેવું લાખ ફીથી હજારો ભારતીય ટેક પ્રોફેશનલ્સ અને વિદ્યાર્થીઓને ચિંતામાં મૂકતું હતું. હવે તે મામલે અમેરિકાએ મોટી છૂટ જાહેર કરી દીધી છે. તે કેવી રીતે અને કોને મળશે તે અંગે પણ આ બુલેટિનમાં વિસ્તારથી વાત કરવામાં આવશે. અમેરિકા સહિત દુનિયાની રાજકીય સત્તાનું કેન્દ્ર અને રાષ્ટ્રપતિના નિવાસસ્થાન વ્હાઇટ હાઉસની સુરક્ષા ફરી એકવાર રાત્રે ધણધણી ઉઠી. રાત્રે સાડા દસ વાગ્યે સામાન્ય રીતે શાંત ગણાતા વિસ્તારમાં અચાનક હોબાળો મચી ગયો હતો, જ્યારે એક વ્યક્તિએ જાણી જોઈને પોતાની કારને વ્હાઇટ હાઉસના બાહ્ય સુરક્ષા બેરિયર સાથે જોરદાર રીતે અથડાવી દીધી. ઘટના સમયે પૂર્વ રાષ્ટ્રપતિ અને હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસની અંદર જ હાજર હતા, જેના કારણે સુરક્ષા એજન્સીઓમાં ગંભીર તણાવ ફેલાઈ ગયો હતો. આ એક માત્ર અકસ્માત નહોતો, પરંતુ દેશના સૌથી સુરક્ષિત ગણાતા સ્થળ પર કરાયેલો સીધો હુમલો હતો. યુએસ સિક્રેટ સર્વિસના જવાનો વીજળીની ગતિએ ઘટના સ્થળે દોડી ગયા અને તાત્કાલિક કારના ડ્રાઈવરને કસ્ટડીમાં લઈ લીધો હતો. જોકે આ ઘટનાએ માત્ર સુરક્ષામાં ખામી દર્શાવી નથી, પરંતુ આ ઘટના પાછળનો હેતુ શું હતો? શું તે કોઈ વિરોધ હતો, રાજકીય ષડયંત્ર હતું કે પછી માનસિક અસ્થિરતાનું પરિણામ, તેવા અનેક રહસ્યોએ જન્મ આપ્યો છે.
કાર અથડાવાની ઘટના બાદ સિક્રેટ સર્વિસના યુનિફોર્મ ડિવિઝને તરત જ આખી કારની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં કોઈ વિસ્ફોટક સામગ્રી કે અન્ય ખતરો ન હોવાની પુષ્ટિ થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે એક ગંભીર સુરક્ષા ચૂકને પગલે વ્હાઇટ હાઉસના ગેટ તરફ જતા તમામ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયા પર આ ઘટનાનો વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સિક્રેટ સર્વિસના અધિકારીઓ ક્ષતિગ્રસ્ત કારની તપાસ કરતા, માપણી કરતા અને ફોટોગ્રાફ્સ લેતા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. હાલમાં સિક્રેટ સર્વિસે ડ્રાઈવરની ઓળખ કે તેના ઈરાદા વિશે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરી નથી. અધિકારીઓ સઘન પૂછપરછ કરી રહ્યા છે, જેમાં તે વ્યક્તિ કોઈ વિરોધ પ્રદર્શનનો ભાગ હતો કે માનસિક રીતે અસ્થિર હતો તેવા તમામ પાસાઓની તપાસ ચાલી રહી છે. સૌથી મોટી ચિંતાનો વિષય એ છે કે વ્હાઇટ હાઉસની સુરક્ષામાં આવી ચૂક વારંવાર સામે આવી રહી છે. આ કોઈ પહેલી વખત બન્યું હોય તેવું નથી, કારણ કે ગયા વર્ષે જાન્યુઆરી બે હજાર ચોવીસ અને મે બે હજાર ચોવીસમાં પણ કાર ટકરાવાની બે અલગ અલગ ઘટનાઓ બની હતી. ઈસ્ટ વિંગમાં સમારકામનું કામ ચાલી રહ્યું હતું ત્યારે વારંવાર બનતી આ ઘટનાઓએ સિક્રેટ સર્વિસની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ તાજેતરની ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. દેશના સર્વોચ્ચ નેતાની સુરક્ષામાં વારંવારની આ ચૂક માત્ર એક ચેતવણીનો સંકેત નથી, પરંતુ સિક્રેટ સર્વિસની કાર્યક્ષમતા પરનું એક લાલ નિશાન છે. શું વ્હાઇટ હાઉસની સુરક્ષા હવે પહેલા જેટલી મજબૂત રહી નથી? શું કાર અથડાવવાની આ ઘટનાઓ માત્ર સંયોગ છે કે પછી કોઈક મોટા ષડયંત્રની શરૂઆત? આ ઘટના બાદ સિક્રેટ સર્વિસ તેની સુરક્ષાની વ્યૂહરચનામાં કેવા ધરખમ ફેરફારો કરે છે તે જોવું રસપ્રદ રહેશે. જો ડ્રાઈવરનો ઈરાદો માત્ર વિરોધનો હોય તો પણ આ કૃત્ય એ વાત સાબિત કરે છે કે વ્હાઇટ હાઉસની નજીક પહોંચવું અને સુરક્ષા ભંગ કરવો હવે આશ્ચર્યજનક રીતે સરળ બની ગયું છે. અને આ સુરક્ષા ભંગ સિન્ડ્રોમનો અંત ક્યારે આવે છે તેના પર સમગ્ર અમેરિકાની નજર ટકી રહી છે.
સમગ્ર ભારતમાં દિવાળીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે રોશનીનું આ પર્વ ન માત્ર ભારત પરંતુ જ્યાં જ્યાં ભારતીયો વસે છે ત્યાં ઉજવણી થઈ રહી છે. જેમાં ખાસ કરીને જગત જમાદાર ગણાતા અમેરિકામાં પણ હવે દિવાળીને આન બાન અને શાન સાથે ઉજવવામાં આવી રહી છે. ત્યારે આ ઉજવણીમાં અમેરિકાનું વ્હાઇટ હાઉસ પણ રોશનીથી ઝળહળી ઉઠ્યું. ભારતીય અમેરિકન સમાજ માટે આયોજિત ભવ્ય દિવાળી ઉજવણીમાં અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હાજરી આપી અને ભારતીયોને શુભકામનાઓ પાઠવી હતી. પરંતુ આ ઉત્સવના માહોલમાં પણ ટ્રમ્પે કરેલા કેટલાક દાવાઓએ ફરી એકવાર રાજકીય ગલિયારાઓમાં સવાલો ઊભા કર્યા છે. ટ્રમ્પે ભારતીય સમાજને સંબોધતા કહ્યું કે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ટેલિફોન પર શાનદાર વાતચીત કરી, જેમાં વેપાર સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ. આટલું જ નહીં, દિવાળીના મંચ પરથી ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ન થાય તે મુદ્દે વાત કરી હોવાનો અને હાલમાં બંને દેશો વચ્ચે કોઈ યુદ્ધ નથી, શાંતિનો અને સારો માહોલ છે, જે સારી બાબત છે તેવો દાવો કરીને રાજકીય વર્તુળોમાં આશ્ચર્ય ફેલાવ્યું હતું. ખાસ કરીને ભારત પાકિસ્તાન શાંતિ પ્રક્રિયામાં મધ્યસ્થીના ટ્રમ્પના પુનરાવર્તિત દાવાઓ પર ભારત સરકારે ભૂતકાળમાં અનેક વખત સ્પષ્ટતાઓ કરી છે. વ્હાઇટ હાઉસની દિવાળી ઉજવણીમાં ટ્રમ્પે ભારતીય અમેરિકન સમાજની હાજરીમાં કરેલો એક મોટો દાવો રશિયાથી ઓઇલ ખરીદી અંગેનો હતો. તેમણે ફરીથી કહ્યું કે ભારત હવે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદે. જો કે આ ટ્રમ્પનો એકતરફી દાવો છે. આ અગાઉ પણ જ્યારે ટ્રમ્પે આ પ્રકારના દાવા કર્યા હતા ત્યારે ભારતીય વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું હતું કે ભારત તેના નાગરિકોના હિતોને પ્રાથમિકતા આપે છે અને ઓઇલ ખરીદી અંગેના તમામ નિર્ણયો દેશના સર્વોત્તમ હિતમાં લેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારત સરકારે સંસદથી લઈને આંતરરાષ્ટ્રીય મંચ સુધી સ્પષ્ટ કર્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સીઝફાયરમાં કે અન્ય સંવાદોમાં કોઈ ત્રીજા પક્ષની મધ્યસ્થીની ભૂમિકા નથી. તેમ છતાં ટ્રમ્પે દિવાળીની ઉજવણી દરમિયાન આ મુદ્દાને ફરીથી ઉઠાવ્યો, જે કદાચ અમેરિકામાં વસતા ભારતીય સમાજને પ્રભાવિત કરવાનો પ્રયાસ હોઈ શકે છે.
આ ઉપરાંત ટ્રમ્પે અગાઉ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત થયાના દાવા કર્યા હતા, જે પછીથી સાવ ખોટા સાબિત થયા હતા. આ સંજોગોમાં વ્હાઇટ હાઉસમાં દિવાળીના પાવન અવસર પર મોદી સાથે શાનદાર વાતચીત અને રશિયાથી ઓઇલ ન ખરીદવાના તેમના દાવા સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. રાજદ્વારી સૂત્રોનું માનવું છે કે ટ્રમ્પના આ દાવાઓ ચૂંટણીલક્ષી હોઈ શકે છે. એક તરફ વ્હાઇટ હાઉસમાં રોશની અને ખુશીનો માહોલ હતો, તો બીજી તરફ ટ્રમ્પના રાજકીય નિવેદનોએ વાતાવરણ ગરમ કરી દીધું છે. દિવાળીના મંચનો ઉપયોગ કરીને ટ્રમ્પે ભારત પાકિસ્તાન સંબંધો અને રશિયા સાથેના વેપાર જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર જે રીતે એકતરફી નિવેદનો આપ્યા છે, તેનાથી સમગ્ર વિશ્વ મંચ પર ફરી એકવાર ટ્રમ્પના દાવાઓની સત્યતા અને ભારતના વિદેશ નીતિના સ્વતંત્ર વલણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ થાય છે. હવે ભારત સરકાર આ મુદ્દે શું સ્પષ્ટતા કરે છે અને ટ્રમ્પના આ નિવેદનોનો હેતુ માત્ર ભારતીય અમેરિકન મતદારોને આકર્ષવાનો છે કે તેનાથી વિશેષ કોઈ રાજદ્વારી દાવપેચ છે, તેના પર સૌની નજર ટકેલી છે. દિવાળીની શુભકામનાઓ આપતા રાષ્ટ્રપ્રમુખે ફરી એકવાર રાજદ્વારી મૂંઝવણ પણ સર્જી દીધી છે. એચ વન બી વિઝા ફીઝને લઈને હવે અમેરિકા તરફથી એક મોટું અપડેટ આવ્યું છે, જે એક લાખ ડોલર એટલે કે લગભગ નેવું લાખની ફી હજારો ભારતીય ટેક પ્રોફેશનલ્સ અને વિદ્યાર્થીઓને ચિંતામાં મૂકી દીધા હતા. હવે તે મામલે અમેરિકાએ મોટી છૂટ જાહેર કરી દીધી છે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસે સ્પષ્ટતા કરી દીધી છે કે આ ફી હવે દરેક વ્યક્તિ પર લાગુ નહીં થાય. આનાથી ભારત સહિત વિશ્વના લગભગ ત્રણ લાખથી વધુ વર્કર્સને મોટી રાહત મળી છે. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ટ્રમ્પ પ્રશાસને એક નવો નિયમ લાગુ કર્યો હતો, જેના હેઠળ નવી એચ વન બી વિઝા અરજીઓ પિટિશન્સ પર એક લાખ ડોલર્સની જંગી ફી ચૂકવવી પડતી હતી. આ અગાઉ આ ફી માત્ર બાવીસો ડોલરથી લઈને પાંચ હજાર ડોલર વચ્ચેની રહેતી હતી. એટલે કે આ વધારો અગાઉની સરખામણીમાં લગભગ વીસથી એકસો ગણો વધારે હતો. આટલી મોટી રકમ માત્ર કંપનીઓ માટે જ નહીં, પરંતુ દર વર્ષે એચ વન બી વિઝા દ્વારા અમેરિકામાં નોકરી મેળવવાનું સપનું જોતા હજારો ભારતીયો માટે પણ એક મોટો ખતરો બની ગયો હતો. ચાલો હવે વાત કરીએ નવા અપડેટમાં કોને રાહત મળી છે. યુએસસીઆઈએસની નવી ગાઈડલાઇન્સમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે પહેલેથી અમેરિકામાં રહેતા વર્કર્સ અને વિદ્યાર્થીઓ પર આ એક લાખ ડોલરની ફી લાગુ નહીં થાય. એટલે કે જે લોકો પાસે પહેલેથી જ માન્ય વિઝા, જેમ કે H one B, L one અથવા એફ વન સ્ટુડન્ટ વિઝા છે, તેમને આ ફી ચૂકવવી નહીં પડે. એ જ રીતે જે વિદ્યાર્થીઓ અમેરિકામાં એફ વન વિઝા પર અભ્યાસ કરી રહ્યા છે અને હવે એચ વન બી જોબ પર ટ્રાન્ઝિટ કરી રહ્યા છે, તેમના પર પણ આ નિયમ લાગુ નહીં થાય. આ એક લાખ ડોલરની ફી માત્ર એવા લોકો માટે જ છે જેઓ અમેરિકાની બહારથી નવી એચ વન બી અરજી ફાઇલ કરશે. જો આ ફી બધા પર લાગુ થઈ હોત તો તેનું પરિણામ શું આવત? ઘણા નાના અને મધ્યમ કદના એમ્પ્લોયર્સ, કંપનીઓ આટલી મોટી રકમ ચૂકવી શકત નહીં. નિષ્ણાતોએ તો ત્યાં સુધી કહ્યું હતું કે આ ફીઝ એચ વન બી પ્રોગ્રામને લગભગ ખતમ કરી નાખશે, કારણ કે સ્ટાર્ટઅપ્સ અને મિડ લેવલ કંપનીઓ માટે એક લાખ ડોલર ચૂકવવા શક્ય નહોતા. આનાથી હજારો ભારતીય વર્કર્સની નોકરીઓ જોખમમાં મુકાઈ જાત. સાથે જ એચ વન બી પર નિર્ભર ભારતીય IT industry પર પણ ગંભીર અસર પડત, જેનું કદ લગભગ બસો ત્યાસી બિલિયન ડોલરનું છે. યુએસસીઆઈએસે પોતાના નિવેદનોમાં સ્પષ્ટ કર્યું છે કે આ ફી માત્ર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પછી અમેરિકાથી બહારથી ફાઇલ થનારી નવી અરજીઓ પર જ લાગુ થશે. પહેલાથી ચાલી રહેલા માન્ય એચ વન બી વિઝા પર તેની કોઈ અસર પડશે નહીં. આનાથી હજારો વર્કર્સને વિશ્વાસ મળ્યો છે કે તેમના વર્ક સ્ટેટસ અને હાલના વિઝા સાથે કોઈ જોખમ નથી. આ રાહત માત્ર પ્રોફેશનલ્સ માટે જ નહીં, પરંતુ તે ભારતીય પરિવાર માટે પણ મોટી છે, જેઓ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયા છે. The other one percent નામના એક રિપોર્ટ અનુસાર એચ વન બી વિઝાએ ભારતીય અમેરિકનોને અમેરિકાના સૌથી વધુ શિક્ષિત અને ઉચ્ચ આવક ધરાવતા સમાજમાં સામેલ કર્યા છે. જો કે હાલના એચ વન બી વર્કર્સ અને વિદ્યાર્થીઓને રાહત મળી ગઈ છે, પણ અમેરિકાની ઇમિગ્રેશન પોલિસીઓ ઝડપથી બદલાઈ રહી છે. તેથી જે પણ ભારતીયો ત્યાં કામ કરી રહ્યા છે અથવા વર્ક વિઝા માટે અરજી કરવાનું વિચારી રહ્યા છે, તેમણે હવે દરેક અપડેટ અને નીતિગત ફેરફાર પર સતત નજર રાખવી ખૂબ જરૂરી છે. તો આ સમગ્ર અપડેટ પર તમારું શું કહેવું છે? તમારો શું અભિપ્રાય છે? અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો અને આવા વધુ અપડેટ્સ અને વિડીયોઝ માટે અમારી ચેનલ ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરજો અને સગા સંબંધીઓને આ વિડીયો શેર કરજો.